Deesa ના ગવાડી અમન પાર્કમાં બે જૂથો વચ્ચે લોહિયાળ અથડામણ. ડીસા તાલુકાના રાજપુર સ્થિત ગવાડી અમન પાર્ક સોસાયટીમાં ગુરુવારે બપોરે ઘરના પાણીના મુદ્દે થયેલી સામાન્ય બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં બે જૂથો વચ્ચે થયેલી અથડામણમાં મહિલાઓ સહિત અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. હુમલાખોરોએ એક જ પરિવારના સાત સભ્યો પર ઈંટો અને ધારિયા જેવા હથિયારો વડે હુમલો કરતા તેઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમન પાર્ક સોસાયટીમાં રહેતા એક પરિવારના ઘરનું પાણી રસ્તા પર ભરાયું હતું. તે સમયે ત્યાંથી પસાર થઈ રહેલા એક રિક્ષા ચાલકની રિક્ષા પર આ ગંદુ પાણી ઉડતા તેણે ગાળો બોલવાનું શરૂ કર્યું હતું. જે ઘરમાંથી પાણી આવ્યું હતું તે ઘરના લોકોએ રિક્ષા ચાલકને ઠપકો આપતા મામલો વધુ ગરમાયો હતો. આ પછી રિક્ષા ચાલક અને સામેવાળા ઘરના લોકોએ બહારથી માણસો બોલાવ્યા હતા, જેઓ ધારિયા જેવા હથિયારો સાથે ધસી આવ્યા હતા અને હુમલો કર્યો હતો. આ હિંસક અથડામણમાં એક જે પરિવારનું પાણી રસ્તા પર આવ્યું હતું તે પરિવારના તમામ સભ્યોએ માર મારવામાં આવ્યો હતો. હુમલાખોરોએ મહિલાઓના વાળ પકડીને તેમને ઢસેડ્યા હતા અને કાનમાં પહેરેલા દાગીના પણ ઝૂંટવી લીધા હતા, જેના કારણે તેઓએ ગંભીર ઇજાઓ પહોંચી હતી. મહત્વની વાત એ છે કે આ હુમલાનો ભોગ બનેલો પરિવાર એક નિવૃત્ત આર્મી જવાનનો છે. પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
मेरा नाम मिर्जा अहमद पठान है।
क्या घटना हुई आपके साथ?
मैं मेरे को पता नहीं क्या हुआ था। मैं अपने ऑफिस में बैठा था ईंटों की, तो मेरा भाई आया और चचेरा भाई, तो उसने बोला कि लड़ाई हुई तो साथ में चलते हैं। तो मैं वहाँ पे गया तो बीच बचाव कर रहा था, इतने में दो लोग आए तो गाड़ी वाला था एक जना, उसने डंडा मारा पहले मेरे को, मेरे भाई को फिर बाद में गिरता हुआ देखा मेरे को, तो बचाने के लिए आया तो उसको भी मारा, फिर मेरे छोटे भाई को भी मारा, उसका दोनों हाथ फ्रैक्चर हो गया, मेरे यहाँ पे लगी है, मेरे बड़े भाई को भी यहाँ पे लगी है। फिर मैं घर पे गया, बस सबको बुला के ले गया, चोट लगी तो सबको ले गया, तो फिर बीच बचाव किया सब लोगों ने हमारा।
कितने लोग थे मारने में?
मारने वाले चार पांच जने थे और हम सिर्फ तीन भाई थे।
पुलिस फरियाद वगैरह करी?
पुलिस फरियाद करी तो लड़ाई हो रही थी, तभी मेरे मामा ने फोन किया तो पुलिस फरियाद करी, फिर पुलिस अपने पास बाद में आया।
क्या वजह क्या थी?
वजह मेरे को पता नहीं साहब, वो तो पानी की वजह थी, वो कीचड़ वीचड़ पानी का घर के घर के बाहर पानी चला जाता, थोड़ा कीचड़ वीचड़ हो जाता है, तो उस वजह से कुछ लड़ाई हुई। तो मेरे को प्रॉपर मालूम नहीं है, मैं तो क्या खाली बचाने के लिए आया था सबको, मेरे को इतना ही मालूम है।